હમ હમ હમ
એ મજા મૂકી.
Watch out!
એ ગોગો ગયો.
હમ
એ ગો ગોગો.
Help!
Hmm hmm.
I need a stock. Excellent.
માં ગોલ્ડન ભાઈ ને મારશો? માં ટોદામણા હોકા છે યુનિકોર્ન હોય ત્યાં સુધી.
Excellent work.
ગન લઈ લે, તારા હાટું રાખી. હાલે ગોળી, હાલે ગોળી, હાલે. હા, રાખી માં લઈ લે.
ગોલ્ડન ભાઈ જોડે આવો.
I got supplies.
હા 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 હા.
એક નંબર.
હમ. એ કાંગી ગાડી આવ. ગુટી રેલગાડી બનાવવાને.
Marked a location.
હું ગોકે હું ગોકો હો.
તમે લોકો એને કવર બહુ સારું આપો.
મોં પર ને મોં પર લાફા માર્યા હોય ને તમને બધાને.
તારો અવાજ કપાઈ ગયો. એક તો તું ધીમું ધીમું બોલ.
Excellent work.
ગાડી
Watch out!
આગળ જોખમ છે.
આમાં હે, આમાં બંધો હોય.
Watch out!
જો ઉપર ગયો,
मेरे पास आ जाओ.
મારી પાસે બંધો હોય. હવે નો કોથળી મારી તમારી ઉપર. જ્યોતિ ગઈ, જ્યોતિ ગઈ. એ જેડીના હોલમાં લેવી છે જ્યોતિ.
Help!
ગુટીને, એ ગુટીને દે, રિવાઈ દે. અરે ફિનિશ થઈ ગઈ. આ હું હતું ગુટી.
એક નંબર.
એક બંદો આમાં કૂદશે, એને રિવાઈ કરવા આટલું કૂદશે.
Watch out!
જ્યોતિને કૂદવા, જ્યોતિને રિવાઈ કરવા.
નીચેથી બોટી આવ્યો એને માર.
Awesome.
માં ભેગો, માં ભેગા આવો. અરે યાર, સ્મોક જધલ નો થયો. આ બાજુ આવો, મારી પાસેથી આવો. હાલો, હું કવર દઈશ. હાલો હાલો, આવો આવો આવો.
હાલો આવી ગયો.
અને એક છે ને પેલા એને ઉપર. હાલો હાલો, જેડીલા અહીંયા અહીંયા ઉપર ઉપર. હાલો,
હાલો.
સામે ભાગી ગયો,
ભયો કયો કે હું
સામે ભાગી ગયો. હાલ હાલ, અંતાઈ ગયા.
Excellent work.
ના ના, હે હે, ઉભો ઉભો, ફેસ લાઈટ લેવા દે. બસ, આ કામ આવશે. અહીંયા જ બેઠા હે. ત્રીજા મારે, ત્રીજા મારે. ટીકી બહુ માર્યો એને.
અરે બોલો જોજે.
હું કરો બે?
કાલની જેમ હમણાં અહીંયા ને ફોડ.
ત્રીજા મારે ઉપર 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 ઉપર. સ્મોક જવા દે, સ્મોક જવા દે. એક રંધિયો જડી જાય ને બાંધી. એ કોથરી આવી. એ અહીંયા મેં એ સસલું હલકું લઈ ગયું. આ ક્યાં ગોળ્યું મારે? આને ઉપડી ગયો. ખૂણે હો, ખૂણે રે. ઓપી ઓપી. હા, હું લેટ. હા, ઓપી જ્યોતિની માં ચોદાઈ ગઈ.
Awesome.
OP OP, જ્યોતિની માં ચોદાઈ ગઈ. જ્યોતિ જોતા જોતા જતાઈ ગઈ. ઓલી ગાડી આવી. ના ના, હા, લગભગ ઈ જ આવી.
આ ગાડી આવી ઓલી ગાડી. હા હા.
હા હા હા, બોલો, મને આનામાં કઈ લેવા દે. તું ફેંકે વહી ગઈ ગાડી તો આવી પડી. ખૂબ વાળો વયો ગયો કે હું કે વાં ગયો, વાં ગયો, વાં ગયો.
Marked a location.
આમાં આમાં આમાં.
હા, બાજુ જો, અહીંયા નીચે ના મારે.
Watch out.
હા, ઓપી ઓપી ઓપી, ગબા ગબા ગબા. હાલ knock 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 knock, auto revive બે ગો.
હાલો હાલો.
Excellent work.
હાલ એક ગયો. હાલ હાલ હાલ, એની બેન ને શોધે હવે યુનિકોર્ન હશે. હાલે રિવાઈ થઈ ગયો, ઓટો રિવાઈ થઈ ગયો.
ઓલો રિવાય થાય. હાલો હાલો. એ
ઇન થઈ ગઈ એને
કોણ
ભાગ બહુ સડી ના તારી બેન ને બાબુભાઈ વ્યૂ નો ચૂદે.
ગોલ્ડન.
હા, એમ ટુ ફોર આની પાસે એમ ટુ ફોર દીધી મેં.
Awesome.
ઇન્ડિયા કરશે હું લઈ લઈ. ગાડી આવે તો મારજો.
હમ.
હા, બગી બગી બગી. આને માર, આને માર, આને માર, આને આને દાસિયા વાળા. માર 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 માર. એના બંદા વાંહેથી કવર દે, મારો આને પેલા. અરે મારો ને. બસ ઓલો ઉપડી ગયો. હાલો બસ, એના બંદા કવર દે. ઉભર, એના બંદાને અહીંથી બે મારશે ભાઈ.
ઘર ઘર ઘર.
પેલો દરવાજો ખુલ્લો છે.
અરે અહીંયા કોણ હતું? ઓ પથ્થર છે. અહીંયા કોણ હતું? રિવાય દે ને.
Marked a location.
હા, અહીંયા એક બંદો છે.
અહીંયા રિવાય દે ગાડી.
હા, લોળો એક અહીંયા જાડો.
Watch out.
અહીંયા ગાડી ગાડી આવી એની ઉપર.
ઓપી હોય ડેડી લે.
મારો કિલ.
અરે કડી ગઈ.
Marked a vehicle.
અરે ઓપી ગયો, ઓટો રિકોલ. અરે યાર, આ રીલો ટાઈમે લેવી. હા, અડી ગઈ, અડી ગઈ. અરે યાર, આપણી અરે ગાડી છે, ગાડી છે. હાલો હાલો, એ પૂરા, કાંઈ વાંધો નહીં. હાલો હાલો, હું ગાડી લઈને ઝોનમાં નીકળી જઈએ આપણે. આ મકાને ગાડી લેવા આવશે.
હો હો, રાખજે રાખજે. બોડી નથી મારી પાસે ફાઈવ
ફાઈની મારી પાસે એટલી બધી નથી.
એ જ છે.
ગાડી જેવા આવશે જી. ઓપી ક્યાં માર્યો? ઓપી ઓપી
ગોલ્ડન.
ત્યાં જોવો,
હાલો
ના ના રસ ના મરાય. બે જણા આયા ગાડી ગાડી.
હાલો હાલો, ગાડી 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 ગાડી.
અરે હલવાનો એની માનો ચોદે ભાગી ગયો પાછળ. અરે ઓપી હાલ,
હાલ ગયો.
ત્યાં જોવો.
હું રંઢિયા મારો હાલ.
કોથળી ઘા કરી તારી પાસે. પાછળ ગયો, એ પાછળ ભાગ્યો.
અરે ફૂટો એની બેન ને ચોદે હવે યુનિકોર્ન નો
હાલ ગયો. ઓલો OP.
Excellent work.
રંડો.
હાલો હાલો, બે જણા હાલો.
ત્રણ જણા, બે ત્રણ જણા કવર દઈ ગયો.
જાઉં આગળ.
ઘરમાં ઘરમાં ઘરમાં
ઘરમાં જ છે.
ઓપી હાલ. ભાઈ ગયો પાછળ.
મને એકવાર સમજ છે ઓલો.
મારી પાસે આવો, એક મારી પાસે આવો.
હાલ આવી હાલ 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 હાલ
હાલ કવરમાં આવો. અહીંયા જ બેઠો હે, અહીંયા ક્યાં ભાઈ ગયો?
હાલ, ઓલો ગયો.
હાલ ઓલરેડ, હાલ ઓલરેડ ઓલરેડ હેવન મોટે.
હાલ ગયો.
તારી બેન ને કમીની ચોદે,
Excellent work.
લઈ લે.
કમી નાની પેદાઈશ.
Awesome.
OP game લેવો આપણી. ફાઈની ગોળી લઈ લે, ડબલા ગાડીમાં ભરાવ.
હા, લઈ લેજે.
કરું હું ટ્રાય કરું.
આવજે.
મારી પાસે ગાડી
ત્યાં ગાડી આવી તાર પાસે.
જાય છે, જાય છે. હાલે પડી એને હું હેને રંઢિયા લેતો હું. અરે ઓપી જેટલી ઓપી ગેમ પ્લે તારી ભાઈ. બસ ઓપી હાલો, ઓપી હાલો.
હાલ ગયો ઈ પૂરો.
હાલે હું ફાઈની ગોળી લઈ આવ્યો. મોટી દીકા રમો પછી વાત કરજો. અચ્છા એવું ના, મેં કીધું હુઈ ગઈ કે હું એમ. હવે એવો સ્મોક કરે. હા એને હું સંભાળ લઈશ, આવા દો. ફૂસ્ટેપ આવી જાય મને. હલો ઓપી,
હાલ એક ગયો.
હું મોડા મોડો જાઉં જરાક આગળ.
હાલ ગયો એક.
હાલી ગયો.
હાલ એક ગયો. હાલ ગયો.
એ કેટલામાં જ ક્યાંક છે.
હાલ એક જ જણો હોય છે.
હિલ બેટલ નથી કરતો ને,
કઈ બાજુ?
મને નથી ખબર.
એ આ રહ્યો.
હવે દે પીક પ્લે ઝોનમાં માં ચોદાઈ ગઈ. પૂરું થઈ ગયું.
હાલ ગયો
Chicken chicken
chicken.
chicken chicken દે પીક દે પીક દે પીક. ચિકન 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 નાચો એની મને ચોદે.
મારો.
ચિકન કર્યું હો ભાઈ, મસ્ત ચિકન કર્યું, ગાંઠ ચિકન કર્યું.
Belongs to us.
નાચો નાચો. ઓહો હો હો, શું કપડા પહેરીને આવ્યા તમે? કેટલા વાગ્યા? હાલો.